નમસ્કાર દર્શક મિત્રો એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે નિહાળીએ આજનો મુખ્ય સમાચાર સૌને નમસ્કાર હું મિહિર પટેલ કલેક્ટર બનાસકાંઠા આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદી વાતાવરણ છે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પાછલા ચોવીસ કલાકમાં એવરેજ સત્તર એમ જેટલો વરસાદ પડ્યો છે આમ વરસાદના સંદર્ભમાં હાલમાં પરિસ્થિતિ સામાન્ય છે આમ છતાં હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આજરોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે આથી સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે નદી નાળાના જે નીચાણવાળા વિસ્તાર છે ઓવર ટોપિંગ થતું હોય તો જે કોઝવેવાળા વિસ્તારો છે ત્યાં આગળ જ જવાનું ટાળીએ બિનજરૂરી બહાર ફરવાનું ટાળીએ અને ખૂબ વરસાદની પરિસ્થિતિમાં ઊંચાણવાળા વિસ્તારો અને સુરક્ષિત વિસ્તારો ઉપર જવાનું પસંદ કરીએ કોઈ પણ મુશ્કેલીની ઘટનામાં કલેક્ટર કચેરી ખાતે તથા તમામ મામલતદાર મામલતદાર કચેરી ખાતે ચોવીસ કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરીએ ધન્યવાદ